ત્યાં ઉપલેટા ગામ છે, જુનાગઢ વિસ્તારમાં ઉપલેટા નામનું ગામ છે. અને ઉપલેટા ગામની અંદર લાલાભાઈ કરીને એક હરિભક્ત વસે. ગુણાતીતાનંદ સ્વામીના સમાગમથી એમને પાક્કી નિષ્ઠા, ભગવાનનો આશરો પાક્કો દ્રઢ થઈ ગયો. જો ભગવાનનો આશરો થાય ને કેટલું બળ અંદરથી આવે છે. તો પ્રસંગ એવો બન્યો કે એકવાર રાતનો સમય હતો, ખેતરમાં પોતે સૂતા હતા, ગામના પાદર એમનું ખેતર હતું. અને બન્યો એવું કે અડધી રાત્રે અચાનક એને આમ પ્રકાશ પ્રકાશ એવું દેખાવા માંડ્યું, આંખ ખુલી ગઈ અને સામે જોયું તો કોઈ દૈવી પુરુષ એની સામે ઊભા હતા. એટલે લાલાભાઈ પથારીમાં બેઠા થયા અને પૂછ્યું કે તમે કોણ છો? તો સામેથી જવાબ મળ્યો કે લાલાભાઈ, હું દેવોનો રાજા ઇન્દ્ર છું. લાલાભાઈ કીધું, અત્યારે મારી પાસે કેમ આવ્યા છો? ઇન્દ્રએ કીધું કે લાલાભાઈ, હું તમારી પાસે દક્ષિણા માંગવા આવ્યો છું. કલેક્ટર હોય અને આપણી ઘરે આવીને કે હું ચા પીવા આવ્યો છું, આપણે રાજી થઈએ કે નહીં? એ સંબંધો બંધાશે આપણા. એમણે કીધું, લાલાભાઈ, તમારી પાસે દક્ષિણા માંગવા આવ્યો છું. તો લાલાભાઈ કે શું જોઈએ તમારે? એમણે કીધું કે જાજુ કઈ નહીં, તમારે મને 3 વસ્ત્રનું દાન આપવાનું, તો હું તમારા પર રાજી, તમે કહેશો એમ કરીશ. ઓફર બહુ સારી હતી. લાલાભાઈએ એ વખતે જવાબ આપ્યો કે જુઓ, મને આપવામાં વાંધો નથી, પણ મેં તો એક આશરો કરેલો છે સ્વામિનારાયણ ભગવાનનો. મારા ગુરુ છે ગુણાતીતાનંદ સ્વામી. મારે મારા ગુરુને પૂછવું પડે, પૂછ્યા વગર હું કોઈ દેવતાની ઉપાસના કે આરાધના એ બધું તમને પ્રણામ છે, પણ મારે તમને કઈ આપવું હોય તો મારા માલિક તો એ છે, હું એમ પૂછીને આપું તમને, એમ ન આપું. આવું થયું ને એટલે ઇન્દ્ર એકદમ ગુસ્સે થયા. એને કીધું કે લાલાભાઈ, તમને ખબર છે હું કોણ છું? લાલાભાઈ કીધું, મને ખબર પડી ગઈ તમે ઇન્દ્ર છો, પણ તમે જો મારા વચનનો અનાદર કરશો તો શું દશા થશે જાણો છો? લાલાભાઈ કે મને બધી ખબર છે. ઇન્દ્રએ કીધું કે લાલાભાઈ, જોયા જેવી થશે, આખું ઉપલેટા પાણીમાં ડુબાડી દઈશ. એ વખતે લાલાભાઈ એકદમ ટટ્ટાર થઈને કીધું કે જો ભાઈ, ધાર્યું તો મારા ઈષ્ટદેવ શ્રીજી મહારાજનું કર્યું થાય છે, એ વિના કોઈનું હલાવ્યું પાંદડું પણ હલતું નથી. જાઓ, તમારે જે કરવું એ કરજો. સોઈ ગયા ગોદડું ઓઢીને. અને આ બાજુ ખરેખર પેલા તો દેવ કોપ્યા હતા, વરસાદે આવ્યો, મુશળધાર વરસાદ, અને લાગ્યું કે હમણાં ઉપલેટા ડૂબ્યું સમજો. એ વખતે જુનાગઢના સભા મંડપમાં ગુણાતીતાનંદ સ્વામી રાતની છેલ્લી કથા ચાલુ હતી અને સ્વામી એકદમ સંતોને કીધું કે સંતો, ધૂન કરો, લાલાભાઈ ઉપર સંકટ આવ્યું છે.
અને સંતોએ ધૂન બોલાવી અને જે સ્વામિનારાયણ નામની રમઝટ બોલીને ઇન્દ્ર ઊભી પૂંછડીએ ભાગ્યો અને ઉપલેટા શાંત થઈ ગયું. તો દેવતાઓના ભયથી જો આપણે પર થઈએ તો આ સંસારના માણસોની આપણને બીક શું રહે? જો ભગવાનનો અનન્ય આશરો થાય તો આપણે સંસારના દુઃખોમાંથી, એની ચિંતાઓમાંથી મુક્ત થઈ જઈએ છીએ. કેમ? કારણ કે આપણું પ્રારબ્ધ એ ભગવાન અને સંત સંભાળી લેશે. સ્વામિનારાયણ ભગવાને વચનામૃતમાં વાત કરી છે કે જે ભગવાનનો ભક્ત થયો ને એનું પ્રારબ્ધ શું? ભગવાનની ઈચ્છા એ જ એનું પ્રારબ્ધ. પછી ક્યારેક સંસારમાં કદાચ નાના મોટા દુઃખ આવે પણ ખરા, પણ એ દુઃખ સારા માટે આવે. ક્યારેક જેમ માતા હોય અને બાળકને કડવી દવા પીવડાવે, એનો રોગ કાઢવા માટે પીવડાવે, એવી રીતે ક્યારેક ભગવાન પોતાના ભક્તને પણ દુઃખ આપે છે, ક્યારેક પોતાના ભક્તની પણ કસોટી કરે છે. પણ એ કસોટી પ્રારબ્ધની કસોટી નથી, એ કસોટી ભગવાને પોતાના ભક્તને ઘડવા માટે, એને તૈયાર કરવા માટે, આ સંસારની આસક્તિ તોડાવવા માટે, પોતાના સ્વરૂપમાં જોડવા માટે કરે છે. નહીતર ઘણી વખત એવું બને કે એક ધારું જો આ સંસારનું સુખ આવ્યા કરે ને તો ભગવાન ભૂલાઈ જાય પાછા. એવું થાય. ગામમાં એક શહેરની અંદર એક મકાન બનતું હતું, મોટું 25 માળનું મોટું બિલ્ડિંગ હતું. હવે બિલ્ડિંગનું કન્સ્ટ્રક્શન ચાલુ હતું ને એમાં છેલ્લા માળે ઉપર પ્લાસ્ટર કામ, બહારની સાઈડ પ્લાસ્ટર કામ ચાલતું હતું. એટલે પેલી શું કરે, પાલક બાંધે ને પાલક, તો પાલક ઉપર કડિયા ભાઈ હતા એ થોડું આમ નાખે, પેલું શું કહે પ્લાસ્ટર કરતા હતા ચુનાડાથી. હવે એમાં થયું કે એના હાથમાંથી પેલું લેલું છટક્યું, તે 25 માળથી નીચે રસ્તા ઉપર આવીને પડ્યું. હવે એ જો લેવા માટે હેઠે ઉતરે તો ઉપર ભોગે ક્યારે? એટલે એને છે ને બુદ્ધિ વાપરી. એની પાસે પેલી દોરી હતી, પેલી માપવાની કે લેવલિંગની દોરી હોય ને, એ એને ઉપરથી હેઠે સુધી લાંબી કરી આમ છેક જમીન સુધી, અને ઉપરથી બૂમો પાડે કે નીચે કોઈક જતું હોય તો પેલું લેલું છે ને બાંધી દે. પણ હવે ઉપરથી 25 માળ ઉપરથી બૂમ કોણ સાંભળે? એટલે પછી એને બીજો ઉપાય વિચાર્યો. એને છે ને ખિસ્સામાંથી એક રૂપિયાનો સિક્કો કાઢ્યો અને એક માણસ આમ ચાલતા ચાલતા આવતો હતો ને એને જોયું કે આ નજીક આવે છે, અને જેવો નજીક આવ્યો ને એવો એને ઉપરથી રૂપિયાનો સિક્કો નાખ્યો આમ હેઠે, એટલે ટપ દઈને પેલાના પગ પાસે પડ્યો. એટલે એને હતું કે આ રૂપિયો પડ્યો એટલે ઉપર તો જોશે ને, ઉપર જોશે ત્યારે કહીશ કે તું બાંધી દે. હવે પેલો માણસ જતો હતો ને રસ્તામાં રૂપિયાનો સિક્કો પડ્યો, એને જોયું ઉપરથી પડ્યો છે, એ માણસ વાંકો વળ્યો, સિક્કો લીધો, આમ સાફ કરીને ખિસ્સામાં મૂક્યો અને ઉપર જોયા વગર હાલવા માંડ્યો.
રૂપિયો ગયો. પેલા થયું આ તો કામ ના લાગ્યું. એને બીજો રૂપિયો નાખ્યો તો બીજો ગયો, ત્રીજો નાખ્યો તો ત્રીજો ગયો. કોઈ ઉપર ન જોવે, રૂપિયો ખિસ્સામાં નાખી ઉપર કોઈ ના જોવે. એને તો આમ કામ નહીં થાય, એટલે એને બીજો ઉપાય વિચાર્યો. એને છે ને પેલી સુકાયેલી કાંકરી હોય ને પેલી પ્લાસ્ટરમાંથી એ કાઢી અને એક માણસ આમ આવતો હતો ને એને બરાબર આમ જોયું કે આ નજીક આવે છે. એને કાંકરી એવી રીતે પેલી આમ મૂકેલી પેલાને બરાબર પેલાના માથા ઉપર આવે, એટલે આવે ને તડીમ દઈને માથામાં આવે. બહુ મોટી નહોતી, કાંકરી માપની હતી એટલે પણ અડે તો ખરી જ. એટલે વાગીને એને ઉપર જોયો ક્યાંથી આવ્યા. એટલે પેલા એ કીધું કે ભાઈ આ બાંધી આપને લેલું મને. એ માણસ ભલો હશે એટલે લેલું તો એને બાંધી આપ્યું. પણ સિદ્ધાંત શું છે કે જ્યાં સુધી ભગવાન છે ને ઉપરથી રૂપિયા ફેંક ફેંક કરે ત્યાં સુધી કોઈ ઉપર જોતું નથી. કાંકરી પડે ને કે ક્યાંથી આવ્યા. દુઃખ મેં સુમિરન સબ કરે, સુખ મેં કરે ન કોઈ. જો સુખ મેં સુમિરન કરે, દુઃખ કાહે કો હોય. ભગવાન પોતાના ભક્તની કસોટી કરવા, એનું ઘડતર કરવા ક્યારેક દુઃખ આપે, પણ એવું દુઃખ ના આપે કે આપણાથી સહન ન થાય. એને લિમિટ પણ ખબર છે.
મોઢું બંધ રહે તમારું, નહીં તો બહાર જાઓ.
પણ એક વખત આપણે એમના ખોળે માથું મૂક્યું ને, દાસના દુશ્મન હરિ જેવી હોય ને, જેમ કરશે તેમ સુખ જ થશે.
નહીં તો આ બાજુ બે વાર નાસ્તા ને બદલા.
એટલે આશરાની અંદર આપણને આ સંસારના દુઃખોથી ભગવાન પોતે નિર્ભય કરી દે છે કે કાલ ઉઠીને શું થશે, અરે સારું જ થશે. મારે કોનો આશરો છે, કોને મારો હાથ પકડ્યો છે, કોનું મેં શરણ ગ્રહણ કર્યું છે, આવા ભગવાન અને આવા ગુણાતીત સંતનું જેને શરણું પ્રાપ્ત થયું, પછી કાળ, કર્મ અને માયા એ ભક્તની સામે ઊંચી આંખ કરીને પણ જોઈ શકતા નથી. આ ભગવાનના આશરાનું સામર્થ્ય છે, ભક્તિનું સામર્થ્ય છે. એટલે પહેલી વસ્તુ તો એ કે ભગવાનના આશરાથી આ લોકમાં નિર્ભય થઈ ગયા. અને બીજી, જે મોટામાં મોટો ભય મૃત્યુનો ભય, મોટા મોટો ભય કે પછી શું, એ ભયથી રક્ષા કરનાર એ ભગવાનને સંત સિવાય કોઈ નથી. કદાચ આપણા બહુ વહાલા હોય, આપણા સગા હોય, આપણા પાક્કા મિત્ર હોય, જીગરજાન હોય, આપણા સ્નેહી હોય, આપણા હિતેચ્છુ હોય, તો આપણને બહુ બહુ તો મદદ કરે, આ સંસારમાં મદદ કરે. પણ એક સમય એવો આપણા બધાના જીવનમાં આવવાનો છે જે વખતે આપણા કોઈ મિત્ર, કોઈ સગાવાલા, કોઈ બેંક બેલેન્સ આપણને કામ લાગી શકશે નહીં. એ વખતે જે કામ લાગે ને એ આશરો છે. એ વખતે આ કામ લાગવાનું છે. સ્વામિનારાયણ ભગવાને અદ્ભુત વાત, એમને એવા આશીર્વાદ આપી દીધા. ભક્ત ચિંતામણી ગ્રંથની અંદર સ્વામિનારાયણ ભગવાનના વચનો છે કે મારા જનને અંતકાળે જરૂર તેડવા આવવું, બિરુદ મારું એ ન બદલે સર્વે જનને જણાવવું. મારા જનને અંતકાળે હું જરૂર તેડવા આવું છું. આ મારું બિરુદ છે, એ બદલતું નથી. ભગવાનનું વચન છે. આ લોકની અંદર રાજકારણમાં એવું થાય છે કે ચૂંટણી પહેલા જે વચનો હોય એ જુદા હોય, ચૂંટણી પછીની ભાષા જુદી હોય, ભૂલાઈ જાય છે વચનો. પણ ભગવાનનું વચન છે, આ કોઈ રાજકારણના વચનો નથી. મારા જનને અંતકાળે હું જરૂર તેડવા માટે આવું છું, આ મારું બિરુદ છે અને એ બિરુદ ક્યારેય બદલાતું નથી. અંતકાળ એ એવો કાળ છે, સમુદ્ર તરવા જેવો કઠણ, ત્યારે ભગવાનનો આશરો કામ લાગે. અમદાવાદની અંદર પ્રાણશંકર નામના એક વિપ્ર રહેતા હતા. ભક્ત ચિંતામણી ગ્રંથમાં સ્વામિનારાયણ ભગવાનના વખતનો ગ્રંથ છે, એમાં આ આખ્યાન આખું આવે છે. હવે ગામમાંથી આખો સંઘ એ નાસિક જાત્રા કરવા માટે જતો હતો, એટલે બીજા બધા જતા હતા. એમાં આ ભગત હતો, એને પણ બધાએ કીધું તું હાલ અમારી હારે, એટલે એ પણ પોતે પ્રાણશંકર પણ પોતે જવા માટે તૈયાર થયા. નાસિક જાત્રા પૂરી કરી, ગોદાવરીમાં સ્નાન કર્યું, ત્યાંથી પાછા આવતા હતા. હવે એ વખતે બન્યું એવું કે બધે પેલો મરકીનો રોગ ફાટી નીકળ્યો, પ્લેગ. હવે એમાં જે માણસને રોગ થાય અને કોઈનો ઈલાજ તો હતો નહીં, એટલે ખૂબ માણસો મરતા હતા પણ ખરા. એમાં એવું થયું કે આ સંઘ પાછો આવતો તો એમાં પ્રાણશંકરને જ એ રોગ લાગુ પડ્યો અને એવું થયું કે એનો પણ દેહ પડી ગયો અને ભગવાન એને ધામમાં લઈ જવા માટે આવ્યા. એને ધામમાં લઈ જતા હતા એ વખતે પેલા પ્રાણશંકરે કીધું કે પ્રભુ, તમે મને ધામમાં લઈ જાઓ છો, એ મારા માટે તો અંતિમ લક્ષ્ય એ જ છે કે તમારા ધામમાં જઈને તમારી મૂર્તિનું સુખ લેવું, એટલે મને બીજો તો કઈ વાંધો નથી, પણ વાંધો એટલો છે કે મારી સાથે સંઘમાં બીજા બધા માણસો છે ને, એ બધા તો એવું સમજશે કે જેમ સામાન્ય માણસો મરે છે ને એમ હું મર્યો છું, એમને ખબર નથી કે તમે મને લેવા આવ્યા છો, તો તમે મને એક ચાન્સ આપો તો હું પાછું જઈને કહી આવું કે જો હું બીજાની જેમ નથી મર્યો, ભલે મરકી મને થઈ, મને રોગ થયો હોય, પણ મને લેવા ભગવાન આવ્યા છે. તો શ્રીજી મહારાજે કીધું સારું જાઓ, અને એને પાછા મોકલ્યા. આ બધું ચિતા ગોઠવાઈ ગઈ હતી, એના ઉપર એમને મૂકી દીધા હતા અને અગ્નિ સંસ્કારની તૈયારી ચાલતી હતી, ત્યાં તો એ હલ્યો એટલે બધા ખસી ગયા અને પ્રાણશંકર ચિતા ઉપર બેઠો થયો.
અને ત્યાં પલાઠી વાળીને એમણે બધી વાત ચાલુ કરી કે એમણે કીધું કે જુઓ, હું તમને કહેવા આવ્યો છું કે બીજા માણસો મરે એમ હું નથી મર્યો, મને તો સ્વામિનારાયણ ભગવાન ધામમાં લઈ જવા માટે આવ્યા છે, માટે સ્વામિનારાયણનું ભજન કરવું અને એ ભજન કરશો તો તમારું પણ કલ્યાણ થશે. એમ કહીને એને ત્યાં બેઠા બેઠા ધૂન કરાવી આખી સભાને સ્મશાનમાં 15 મિનિટ સુધી ધૂન કરીને પછી બધાને કે જય સ્વામિનારાયણ, હું જાઉં છું, એમ કહીને ઉપડી ગયો. આ બહુ કઈ હજારો ને લાખો વર્ષ પહેલાની વાત નથી, નજીકનો ઇતિહાસ છે, આપણી આજુબાજુ. અને 200 વર્ષ પહેલાની વાત છે એવું પણ નથી. આજની તારીખે અંતકાળે ભગવાન અને સંત એ દર્શન આપીને ધામમાં લઈ જાય, એની પ્રતીતિ બીજાને થાય. કપડવંજ નામનું ગામ છે નડિયાદની પાસે. એ કપડવંજમાં ત્યાંના આપણા મુખ્ય કાર્યકર હરિભક્ત કહેવાય, ઘનશ્યામભાઈ નામ છે. હવે ઘનશ્યામભાઈના પિતાશ્રીને બંને કિડની ફેલ થઈ ગઈ હતી અને પરિસ્થિતિ એવી હતી, નડિયાદની કિડની હોસ્પિટલમાં દાખલ કર્યા, 1980ની સાલની વાત છે. તો ડોક્ટરોએ કીધું કે પરિસ્થિતિ ગંભીર છે અને એ જીવે એવી શક્યતા જણાતી નથી, એવું થઈ ગયું હતું. આ વાતની પ્રમુખ સ્વામી મહારાજને ખબર પડી. બાપા પાસે આશીર્વાદ લીધા કે સ્વામી આવું છે. તો પ્રમુખ સ્વામી મહારાજે કીધું કે આવતા વર્ષે એટલે કે 1981ની સાલમાં સ્વામિનારાયણ ભગવાનનો દ્વિશતાબ્દી મહોત્સવ આવે છે, તો બાપુજી હમણાં ધામમાં નહીં જાય, મહોત્સવના દર્શન કરીને પછી ધામમાં જશે. એટલે હાજર થઈ ગયા, હરતા ફરતા થઈ ગયા, મહોત્સવમાં ગયા, લાભે લીધો, સેવાય કરી, પણ ત્યાંથી પાછા આવ્યા અને પછી પાછી બીમારીમાં પટકાણા. બધાને ખબર હતી કે હવે એ જીવશે નહીં, એટલે બધા સગાવાલાને પણ બોલાવી લીધા અને છેલ્લી અવસ્થા જેવું જ હતું, એટલે એમની પથારી પાસે બધી ધૂન કીર્તની ચાલુ કરતા હતા. એક બાજુ ભગવાનના નામની ધૂન ચાલતી હતી અને એ વખતે ઘનશ્યામભાઈને એવા દર્શન થયા કે સ્વામિનારાયણ ભગવાન રથમાં બેસીને આવે છે અને રથ ચલાવે છે પ્રમુખ સ્વામી મહારાજ. અને એણે કીધું કે મહારાજ આવે છે, સ્વામી આવે છે, બીજા કોઈ નથી દેખાતું, પણ ઘનશ્યામભાઈ બોલતા હતા. અને એ જ અવસ્થામાં એમના બાપુજી દેહ મૂકીને જતા રહ્યા. મારા જનને અંતકાળે જરૂર તેડવા આવવું, આ ભગવાનનું અને સંતનું બિરુદ છે. અંતકાળે પોતે ભગવાન ધામમાં લઈ જાય છે, સંત પોતે ધામમાં લઈ જાય છે. એટલે જે સમયે આપણું બીજું કંઈ જ આપણને કામમાં નહીં લાગે ને, એ વખતે આ આશરો આપણને કામમાં લાગવાનો છે. કારણ કે એ પુરુષ એવા છે જેનું ઘર પરલોક છે, આ લોકની અંદર એ આપણું કલ્યાણ કરવા માટે આવ્યા છે. તો સંત એ કલ્યાણના દાતા છે. સ્વામિનારાયણ ભગવાને વચનામૃતની અંદર વાત કરી કે સંત છે ને એ મોક્ષનું દ્વાર છે. પ્રથમનું 54મું વચનામૃત કે દિવાલમાં માથું ભરાવો તો બહાર ન નીકળાય, દરવાજામાં માથું ભરાવો તો બહાર નીકળાય ને. હા, તો સંત છે મોક્ષનું દ્વાર છે. દ્વાર વગર કેવી રીતે મોક્ષ થાય? સત્પુરુષ છે એ જ આપણા કલ્યાણના દાતા છે. એવા સાચા સંતને ઓળખી લેવા અને એમના થકી આપણે કલ્યાણનું કામ, મોક્ષનું કામ સાધી લેવું ને એ આપણા જીવનનું મોટામાં મોટું કર્તવ્ય ને એ જ આપણી જાગૃતિ. આવા સત્પુરુષ આ પૃથ્વી પર હોય. હા, પ્રમુખ સ્વામી મહારાજ અત્યારે સારંગપુરમાં બિરાજમાન છે. 95 વર્ષની એમની ઉંમર છે. આ 95 વર્ષની ઉંમર સુધીનું એમનું જે જીવન, જે એમના દર્શન કરે છે, જે એમના જીવનનો અભ્યાસ કરે છે, એક બાજુ તમામ શાસ્ત્રોના આપણે લક્ષણો મૂકીએ, સંત કેવા હોય, ઉપનિષદ સંત માટે શું કે છે, ભગવદ્ ગીતા સંત માટે શું કે છે, ભાગવત એ સંત માટે શું કે છે, રામાયણ એ સંત માટે શું કે છે, કોઈ પણ શાસ્ત્ર તમે લાવીને મૂકો અને પ્રમુખ સ્વામી મહારાજનું જીવન જુઓ તો આપણને શાસ્ત્રના તમામ લક્ષણો જેમાં મૂર્તિમાન દેખાય ને એવા સંત આપણી વચ્ચે હયાત છે, જે સંતને મોક્ષનું દ્વાર કહેવામાં આવ્યા છે. તો એ કેટલી મોટી વાત. હમણાં 4-5 મહિના પહેલાની જ વાત કે સારંગપુરની અંદર પ્રમુખ સ્વામી મહારાજને મળવા માટે, એમના દર્શન કરવા માટે સત્યમિત્રાનંદ ગિરિજી આવ્યા હતા. હિન્દુ ધર્મના જે કઈ સંન્યાસી પરંપરા કહેવાય એમાં સૌથી પ્રાચીનમાં પ્રાચીન કોઈ પરંપરા કહેવાતી હોય તો શંકરાચાર્યની પરંપરા છે. છેલ્લા 1400 વર્ષથી શંકરાચાર્યની ગાદી ચાલતી આવી છે અને શંકરાચાર્યની ગાદી ઉપર જે બિરાજમાન હોય એ મૂર્ધન્ય કહેવાય, હિન્દુ ધર્મના અગ્રણી સંત કહેવાય. તો આ સત્યમિત્રાનંદ ગિરિજી એમની વિશેષતા શું કે 27 વર્ષની ઉંમરે, આ બહુ નાની ઉંમર કહેવાય શંકરાચાર્યના પદ ઉપર આરૂઢ થવું, 27 વર્ષની ઉંમરે એ શંકરાચાર્ય પદ ઉપર બેઠા હતા. બહુ જ વિદ્વાન અને બહુ જ પવિત્ર સંત. 37 વર્ષની ઉંમર સુધી પોતે શંકરાચાર્યના પદ પર રહ્યા. આમ તો આ પદમાં કઈ ચૂંટણી નથી હોતી, એ તો આજીવન પદ હોય છે. પણ 37 વર્ષની ઉંમરે એમણે સ્વેચ્છાએ એ પદનો ત્યાગ કર્યો. હવે આટલું બધું સન્માનનીય પદ ત્યાગ કરવું એ કઠણ છે. શું કામ ત્યાગ કર્યો? તો એમની ઈચ્છા હતી કે મારે પદ નથી જોતું, મારે સેવા કરવી છે. અને શંકરાચાર્યના પદમાં અમુક મર્યાદા આવી જાય કે દરિયો ઓળંગી શકે નહીં. એમની ઈચ્છા હતી કે મારે હિન્દુ સંસ્કૃતિ, ભારતની સંસ્કૃતિ, એનું પ્રવર્તન આખી દુનિયામાં કરવું છે. એટલે પોતે શંકરાચાર્યના પદ પરથી સ્વેચ્છાએ નિવૃત્ત થયા. અત્યારે એમની ઉંમર 85 વર્ષની છે અને જોરદાર વક્તા છે, બહુ જ સારા એ પોતે લેખક અને વિદ્વાન પણ છે.
પ્રમુખ સ્વામી મહારાજ પ્રત્યે એમને ખૂબ ગુણાનુરાગ છે. તો ગયા વર્ષે શું થયું, આ 6 મહિના પહેલા, કે ભારતની અંદર જે સારામાં સારા સન્માનો કહેવાય ને એમાંનું એક સન્માન છે પદ્મભૂષણ. તો રાષ્ટ્રપતિ તરફથી એમને પદ્મભૂષણનો એવોર્ડ આપવામાં આવ્યો, રાષ્ટ્રપતિ ભવનમાં સન્માન કરવામાં આવ્યું. આ બહુ મોટું સન્માન કહેવાય. તો એમણે વિચાર કર્યો કે આ પદ્મભૂષણનો એવોર્ડ મારે રાષ્ટ્રપતિએ મને આપ્યો એને હું એવોર્ડ નથી માનતો, મારે સ્વામીના હાથે લેવો છે. એટલે સ્પેશિયલ સારંગપુર આવ્યા, પ્રમુખ સ્વામી મહારાજને મળ્યા અને એમણે કીધું કે તમે આ એવોર્ડ આપશો ને ત્યારે હું માનીશ કે હું પદ્મભૂષણ છું, રાષ્ટ્રપતિના એવોર્ડનો એવોર્ડ માનતો નથી. સ્વામીશ્રીના હાથે એમણે સન્માન ગ્રહણ કર્યું અને પછી એ વખતે રથયાત્રાની મુખ્ય સભામાં એમણે પોતે પ્રવચન કર્યું હતું. એ વખતે પોતે બોલ્યા કે મારા ઈષ્ટદેવ રામચંદ્ર ભગવાન છે, હું રામચંદ્રજીનો ઉપાસક છું અને રામચંદ્રજીનો ઉપાસક છું એટલા માટે જ મારું પ્રિય સ્થાન હોય ને તો અયોધ્યા છે. પણ આજે મારા ઈષ્ટદેવ રામચંદ્ર ભગવાનના દર્શન હું પ્રમુખ સ્વામી મહારાજમાં કરું છું અને આ સારંગપુરને હું અયોધ્યા માનું છું, એટલા માટે હું અહીં આવ્યો છું. 85 વર્ષની ઉંમરે આટલા ઉચ્ચ કક્ષાના ધર્મગુરુ જે સંત પાસે આવી રીતે વાત કરતા હોય કે મારા ઈષ્ટદેવના દર્શન હું આ સંતની અંદર કરું છું, એનો અર્થ શું થયો? આ સંત એવા છે સંપ્રદાયોથી પર છે. સત્યમિત્રાનંદ ગિરિજી સ્વામિનારાયણ સંપ્રદાયના નથી, પણ પ્રમુખ સ્વામી મહારાજ એ બધા સંપ્રદાયોના માન્ય સંત છે. એને કારણ કે એના હૃદયમાં ભગવાન બિરાજમાન છે અને કોઈ પણ સંપ્રદાયમાં આપણે માનતા હોઈએ, સત્પુરુષ મોક્ષનું દ્વાર છે, એના દ્વારા જ આપણે આપણા ઈષ્ટદેવ સુધી પહોંચી શકીએ છીએ. દ્વાર છે, દ્વાર મૂકીને આપણે કેવી રીતે જઈ શકવાના? તો સંત દ્વારા ભગવાનની પ્રાપ્તિ આપણા તમામ શાસ્ત્રોએ આપણને એ સમજાવ્યું અને એવા સંત આપણી વચ્ચે હયાત છે. એટલે આપણે શરૂઆતમાં જે વાત કરી હતી, ઊંઘતાને પાડી અને ઊંઘતાને પાડો અને જાગતાને, આપણે જાગૃત કઈ બાબતમાં થવાનું છે? જો આટલી બાબતમાં આપણે જાગૃત થયા ને, કે જે વ્યક્તિ પોતાના જીવન દરમિયાન સાચા સંતને ઓળખી લીધા ને એનું જીવન સાર્થક થઈ ગયું. પોતાના જીવન દરમિયાન ભગવાનનો આશરો કરી લીધો ને એનું જીવન સાર્થક થઈ ગયું. સંત થકી ભગવાનને પામવા માટેની તક આપણને મનુષ્ય શરીરમાં મળી છે, તો એ તકનો આપણે ઉપયોગ કરી લઈએ તો જીવન આપણું સાર્થક થઈ જાય. દેહ છતાં આપણને કૃતાર્થપણું મનાઈ જાય. અત્યારે નિર્ભય અને દેહ મૂક્યા પછી પણ આપણને કોઈ ભય રહેતો નથી. આપણા હજારો હરિભક્તોના જીવનમાં આપણને આ વસ્તુ દેખાય છે. કૃતાર્થપણું, મારે કાંઈ બાકી નથી.
એમને કોઈ ટેન્શન નથી, કોઈ સ્ટ્રેસ નથી. અરે મોત સામે આવીને ઊભું હોય તો પણ એમને એનો કોઈ ભય નથી. આવા હજારો હરિભક્તો આપણી નજર સમક્ષ આપણને આજે દેખાય છે. એનું કારણ એમ કે સાચા સંત મળ્યા, સાચા ગુરુ મળ્યા, એટલે આ બધાથી પર આપણે થયા. તો આજના દિવસે આપણે ભગવાનના ચરણોમાં અને ગુરુના ચરણોમાં, સ્વામી બાપાના ચરણોમાં એ પ્રાર્થના કરીએ કે અમે જાગી શકીએ, અમારા અંતરમાંથી માયાનો અંધકાર દૂર થઈ જાય, સાચા અર્થની અંદર અમે ભક્ત બની અને દેહ છતાં પરમ કલ્યાણનો અનુભવ કરી શકીએ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની.
Pujya Atmatrupt Swamiએ આપણને કથામૃતનો લાભ આપ્યો કે ભગવાનનો આશરો આપણે દ્રઢ કરવાનો હોય છે, તો કેવી રીતે દ્રઢ કરવો એ વિશેનો આપણને.